હા, એક જણા પાસે કરોડો રૂપિયા થઈ ગયા હતા અને ભાઈબંધને કીધું કે કરોડો રૂપિયા થઈ ગયા, શું કરું? હોનું બનાવી લે, હચવાઈ જાય. એ બધા પૈસાને હોનાની લગડી કરી જમીનમાં દાટી, માથે છીપટ ઢાંકી, ગામ હુઈ જાય પોતે ઉઠ્યા લગડી ગણે, ઢાંકીને હુઈ જાય, ગામ હુઈ જાય પોતે ઉઠ્યા લગડી ગણી ઢાંકી અને સુઈ જાય. એમાં એક દી લગડી ગણો હાથ નાખ્યો, નદીનો કાંકરો નીકળ્યો, પાછો હાથ નાખ્યો, નદીનો કાંકરો, દોણી ઊંધી વારી, લગડી કોક લઈ ગયો, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા અને રાડી ફાટી ગઈ. હાઈ લૂંટાઈ ગયો, હાઈ લૂંટાઈ ગયો, હાઈ લૂંટાઈ ગયો. અને નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયો, નીકળ્યા નદીના કાંકરા ભરી દીધા. નોકર કે તાર તો ગણવાથી જ કામ હતું ને, તારે ગણીને હું હતું તો લગડી ગણી હું, કાંકરા ગણીને હું, તને હું ફેર પડે? તારે જ ગણીને હું હતું ને આ ગણીને હું, જેને વાપરવા એને ફેર પડે, તને શું પડે? એને દેવું છે, જેને આમ હાથ કરવો છે. ભગત બાપુએ લખ્યું ને, તારા આંગણિયા પૂછીને કોઈ આવે આવકારો મીઠો આપજે. એમાં મહત્વનો શબ્દ છે પૂછીને. રખડતો રખડતો આવે એમ નહીં. કોઈને આવીને પૂછ્યું મારા પેટમાં ખાવું છે, આગ લાગી છે, કોઈ બાવડું પકડીને તારે ઘરે મૂકી ગયું એમ નહીં. રખડતો રખડતો આવે એમ નહીં. તારી ડેલી ઉઘાડી છે ને ઘરી ગયો એમ નહીં. પતા ગામના પલામાંથી પૂછતો પૂછતો આવડે નાથા ભગતને ઘેર જવું છે, બખરલા ક્યાંથી જવા હે? પૂછીને ક્યારે આવે? વાવડો વાત લઈ ગયો હોય, વાવડે વાત ચડી હોય તો પૂછતો પૂછતો આવે ને. બાકી ઘરની બાયણે નીકળીને ફરિયાનું કૂતરું ભણવા માંડે, નકર એને તો સ્મેલ આવી જવી જોઈએ ને કે આઈનો જ મર્યો, ગામના ભણે બરોબર છે, પણ એની શેરીનું તો કમસે કમ ન ભણવું જોઈએ. રાધાભાઈ અમુક અમુક તો એટલી હદે લોભિયા હોય કે ના ફળિયામાં ચોખા પડ્યા હોય ને તો ચકલા નેવે બેઠા બેઠા વાતું કરતા હોય, મરી ગયા પકડવા હાટું થઈ નહીં નાખ્યા હોય. ચકલા હેઠા ન ઉતરે, ચકલા હેઠા ન ઉતરે, એને વિશ્વનો આના ફળિયામાં ચોખા હોય. હા, ગામડા ગામની બાયું ખરખરે ગયું બાઈને ઊભી લાદુ કાઢીને કૂટી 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 ધરાણ્યું. એટલે એક બાઈએ કીધું આપણે બદલાવ કયું છે, એ ઘરધણિયાણી એકની એક, કોક એને છાની રાખો, કોક એને છાની રાખો. એટલે લાડના ઘૂંકા ઉચાવી અને ઘરમાં ગયું તો ઘરધણિયાને બેઠી બેઠી બદર દેતી હતી. પેલી બાયું કે મેં બાઈને રોઈ રોઈને મરી ગયું, તારો ધણી દેવો ધણી વયો ગયો, અને બાઈ તું બદર દે, તારે રોણું નથી આવતું? કે હૈયા ફાટ રોવું, પણ મરી ગયાનું હું નામ લઈને રોવું, કંઈ કરી ગયો હોય તો રોવું ને.
એટલે આ બાયું કીધું, બેન ગમે એમ કર, અમે રોવા આવ્યું. પછી મોઢામાંથી ઓઢણાનો છેડો મૂકીને બાઈએ મરહિયો ઉપાડ્યો કે દીઠો નહોતો દાયરો, નહોતી કવિએ કીધી જાણ, તો જમપુરીમાં જાણ પછી કિન્યે કીધી કંથડા, તે દીઠો નહોતો દાયરો, નહોતી કવિએ કીધી જાણ. તે કોઈ દી કોઈ મહેમાન હાથ ધોવરાવ્યા નહીં, તારી ઘેરે કોઈ રકેબી એઠી કરી નહીં, તું કોઈ દાયરામાં ગયો નહીં, તારું ફર્યું કૂતરાવે જોયું નહીં, તો જમને કેમ ખબર પડી તું અહીં રે? જમને કેમ ખબર પડી? જમપુરીમાં જાણ કેન્ય કે આ જમને કેમ ખબર પડી? એટલે ખરખરે આવ્યું તો એમાંથી એક બાઈએ જવાબ દીધો કે બેન એ મને ખબર છે કે શું કે હુયાણીએ હંભળાવ્યું, આ તો જમપુરીમાં જઈ કે પલિત એક પોઢાડીઓ આવ્યો છે કે નહીં. હુયાણીએ સરનામું દીધું કે લોભિયાનો જન્મ કરાવ્યો તે દીનું ફર્યું મેં નથી જોયું, એ મર્યો છે કે નથી મર્યો એટલે જમ લઈ ગયા. હુયાણીએ સરનામું દીધું. શું જીવી ગયા? પતા પતા કે માણા વાવડો વાટ લઈએ ત્યાં સુધી ભાણામાં દૂધ ન લે. ભાઈ આજ મારા ભાણામાં દૂધ ન દેતા કે કેમ? કે ફલાણા ગામની માલિકો ફલાણા ભાઈ આ દેહ છોડ્યો, ફલાણા આતા એ આ દેહ છોડ્યો છે. કે તમે મળ્યા હતા કે ના? અમે મળ્યા નહોતા. કે તો કે એની કીર્તિ મારા કાન સુધી આવી, તેનો રોટલો મારા કાન સુધી આવ્યો. બાપુ આપણે કાઠિયાવાડી કહેવત છે ને, ચોરનો ભાઈ ઘંટી ચોર, ચોરનો ભાઈ ઘંટી ચોર. એ આ ઘંટીના પડ નહીં ને પાણાના ચોરને હું મોટો થોડો કહેવાય, એટલે હોનાના ઘરેણા લઈ આવતો એના કરતાં મોટો થોડો કહેવાય. પણ ચોરનો ભાઈ ઘંટી ચોર એટલે રોટલાનો ચોર. જે રોટલાનો ચોર હોય ને એ મોટામાં મોટો ચોર કહેવાય. હા, એ ચોર કરતાંય તળિયાતો છે. હા, રોટલાનો ચોર એ ઘંટી ચોર કહેવાય. કેવું તો આપણી બહુ સારી છે, બહુ સારી આપણી કહેવતું છે. હા, એક સરસ મજાની કહેવાય છે, હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે, પણ અતિથિ જમાડવો એ શિરને સાટે. હગા જમાડવા હાટે પાટે, હગાવને ખવડાવી તો અનાજને હાટા પાટા કરી, ત્યાં ઢેફલા દબાવી થેપલા ખવડાવીએ, ત્યાં થેપલા ખાધા હોય ત્યાં ઢેફલા આઈટમ ફેરવીએ, એમાં કંઈ નવી નવાઈ નથી કરતા. હગા જમાડવા હાટે પાટે, જમાઈ જમાડવો દીકરી માટે. હોય બાવાના ઠૂઠા જેવો પણ આવે એટલે ભૂરો આવ્યા, ભૂરો આવ્યા, ભૂરો આવ્યા. નકર આપણને ખબર હોય આપણા ભૂરામાં કેટલી છે. અને મજા આવી ગઈ, આનંદથી દાંત કાઢો, આજ મોજ જ કરવી છે. આપણે કોકના ભૂરા તો ઈશું. હા, અને એ ભગવાનની દયા કહેવાય કે ભૂરા થયા, બાકી બિચારા ઘણાય નથી થયા, હજી રખડે એમ નમ રખડે. હા.